હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ અને બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. આજે તો દસમ થઈ ગઈ. કાલે આપણે પારણા નવમી ઉજવી, તો બધાને ઉત્સવ કેવો લાગ્યો તે કોમેન્ટ જરૂર કરજો વિડીયો જોઈને. અને આજે આપણે છે ને, આજે તમને કરાવશું શંકર ભગવાનના દર્શન. આજે shravan મહિનાનો છેલ્લો સોમવાર છે, તો આજે આપણે બરફના શિવલિંગ કર્યા છે, તો તમને બધાને દર્શન કરાવશું. જરૂર દર્શન કરજો અને કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું, બરાબર? તો ચાલો પહેલાં આપણે કરીએ ઠાકોરજીના દર્શન અને પછી કરીએ મહાદેવજીના દર્શન. અને હવે કરીએ આપણે ભોલેનાથના દર્શન. જુઓ, ભોલેનાથજી પણ અહીંયા કાનુડાની સાથે બિરાજમાન થઈ ગયા છે. જુઓ, તો બધા જરૂર ને જરૂર દર્શન કરજો અને કોમેન્ટ પણ કરજો કે કેવા લાગ્યા તમને દર્શન. ચાલો જમવા. આજે છે સોમવારનું એકટાણું. રોટલી, ગુવારનું શાક, દાળ, પછી ભાત, છાશ અને મોહનથાળ તો ચાલે ત્યાં સુધી ખાવાનું જ હોય રોજ. મરચાં છે શેકેલા. તો ચાલો જમવા. જુઓ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે સાંજના સમયે. હા, તો ફ્રેન્ડ્સ, હું બનાવી રહી છું ફરાળી ઢોકળા. એટલે એમાં લઈશું આપણે એક વાટકી મોરૈયો અને અડધી વાટકી સાબુદાણા. એને ક્રશ કરી લઈશું મિક્સરમાં.
હા, તો ગાઈસ, આ મેં છે ને બે મીડિયમ સાઈઝના બટેટા સુધારી લીધા છે અને એકદમ સરસ ચોખ્ખા ધોઈ લીધા છે, કારણ કે એકદમ ધોઈ લઈને પાણીમાં સારી રીતે, એટલે આનો બધો સ્ટાર્ચ નીકળી જાય. એટલે હવે એને આપણે આમાં મિક્સરમાં ક્રશ કરશું. એમાં નાખશું આપણે દહીં, કારણ કે નકર બટેટા કાળા પડી જાય. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણું ખીરું તૈયાર છે. એમાં મેં 2 ચમચી તેલ નાખ્યું છે અને સાજીના ફૂલ નાખ્યા છે થોડાક, અને એમાં ઉપર લીંબુ જ્યુસ હતું. હવે આપણે આ તેલવાળી થાળી જે ગ્રીસ કરી છે એમાં કોથમીર અને મરચાં નાખી અને થાળી મૂકી દઈશું. હા, તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે છે ફરાળી ઢોકળાની થાળી મૂકી હતી તે થઈ ગઈ છે. એની ઉપર થોડુંક આપણે સિંગતેલ સ્પ્રિંકલ કરી લીધું છે તો એકદમ સોફ્ટ રહે. અને તમે જોઈ શકો છો, જો કેવી જાળી પડી ગઈ છે એકદમ. તો વિડીયોને આપણે એન્ડ આપીએ અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. like કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે આજની તમને આ ફરાળી રેસીપી કેવી લાગી. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય ને જય શ્રી કૃષ્ણ.